નવસારીમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય એકતા માર્ચનું આયોજન, 5000થી વધુ નાગરિકો પદયાત્રામાં જોડાયા. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં દેશભરમાં ચાલી રહેલા સરદાર એટ 150 યુનિટી માર્ચ અભિયાનના ભાગરૂપે રવિવારે નવસારી જિલ્લામાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે આયોજિત આ પદયાત્રામાં રાજ્યના આદિજાતિ મંત્રી નરેશ પટેલ, સાંસદ સીઆર પાટીલ અને અન્ય મહાનુભાવોની આગેવાની હેઠળ 5000થી વધુ નાગરિકો, વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકો ઉત્સાહભેર જોડાયા હતા. આ રાષ્ટ્રવ્યાપી પહેલનો મુખ્ય હેતુ સરદાર પટેલના જીવન અને તેમના કાર્યોમાંથી પ્રેરણા લઈ દેશના યુવાનોમાં રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને નાગરિક જવાબદારીના ભાવનાને વધુ સુદૃઢ કરવાનો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે દેશના દરેક જિલ્લામાં 31 ઓક્ટોબરથી 25 નવેમ્બર દરમિયાન આવી પદયાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નવસારીમાં આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર પટેલને દેશના એકીકરણમાં આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કરી તેમના આદર્શોને જીવનમાં ઉતારવા સૌને આહવાન કર્યું હતું. આ અભિયાન માત્ર પદયાત્રા સુધી મર્યાદિત નથી, પરંતુ તેમાં સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, ગ્રામીણ વિકાસ અને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા જેવા અનેક સામુદાયિક કાર્યક્રમોનો પણ સમાવેશ થાય છે. આ રાષ્ટ્રીય અભિયાનનું સમાપન 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર દરમિયાન સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની 152 કિલોમીટરની ભવ્ય રાષ્ટ્રીય પદયાત્રા સાથે થશે.
પણ આખું વર્ષ દરમિયાન જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલજીએ આ દેશને અખંડ બનાવવા માટે, દેશને એક બનાવવા માટે જે રીતે 562 રજવાડાઓને આ દેશમાં સમર્પિત કરી દઈને જે રીતે દેશને મજબૂત બનાવ્યો છે, એ વાતને નવી પેઢી પણ જાણી શકે એ માટે આ વખતે પૂરા દેશમાં અને આપણા રાજ્યમાં પદયાત્રા હોય કે અનેક થીમ ઉપર કાર્યક્રમ ચાલી રહ્યા છે.